નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠાના ડીસામાં ધીમી ધારે વરસાદ પડ્યો હતો. સામાન્ય વરસાદમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સરકારી કચેરીઓમાં પણ પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. પશુપાલન કચેરી, સબ રજિસ્ટ્રાર કચેરી સહિતની કચેરીઓ બહાર પાણી ભરાયા હતા, જેથી અરજદારોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. બનાસકાંઠામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ પડ્યો હતો. પાલનપુર, વડગામ તાલુકામાં 2થી 3 ઇંચ વરસાદ પડ્યો હતો. પાલનપુર અંબાજી હાઈવે પર વીરપુર પાસે ઘૂંટણસમા પાણી ભરાયા હતા. પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. તંત્રએ પાણી ભરાયા હતા. પાલડી ગ્રામ પંચાયતે દબાણો દૂર કરાવી ખુલ્લી કરેલ ગૌચરની જમીનમાં વૃક્ષારોપણના નામે કબજો થતો હોવાની આશંકાને લઈ અને રામવાસ ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. કાંકરેજ તાલુકાના શિહોરીમાં આવેલ મહામંડલેશ્વર મહાદેવજીના મંદિરે સોમવતી અમાવસના હવન યજ્ઞ યોજાયો અને મેળો ભરાયો. શ્રાવણ મહિનો એટલે હિન્દુ ધર્મનો પવિત્ર મહિનો ગણવામાં આવે છે, ત્યારે શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ હોય છે. આખો શ્રાવણ મહિનો નાવતા હોય છે. વલસાડ જિલ્લામાં ફરી મેઘરાજાના મંડાણ થયા હતા. જિલ્લાના તમામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ પડ્યો હતો. ઉમરગામમાં 2 ઇંચ, ધરમપુરમાં 1.37 ઇંચ વરસાદ નોંધાયો હતો. વલસાડમાં 1.69 ઇંચ, પારડીમાં 2.44 ઇંચ અને વાપીમાં 2.16 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. રાજ્ય સરકારે હડતાલ પર ઉતરેલા તબીબોને આજે સવારે 9 વાગ્યા સુધીમાં ફરજ પર હાજર થવા અલ્ટિમેટમ આપ્યું હતું, પરંતુ તબીબોએ આ અલ્ટિમેટમની અવગણના કરી છે. તબીબોએ તેમની હડતાલ યથાવત રાખી છે. સુરત એએપી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયા સામે અચાનક જ એલસીબી સુરત દ્વારા અચાનક જ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સુરત એલસીબી દ્વારા લાંચ કેસમાં એએપીના કાર્યકરની ધરપકડ કરતા એએપીના કાર્યકરોમાં સોપો પડી જવા પામ્યો છે, જ્યારે કોન્ટ્રાક્ટર પાસે લાંચ પેટે લાખો રૂપિયાની માંગણી કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભાજપના મુખ્ય કાર્યાલય ખાતેથી ગઈકાલે સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવી હતી. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી બીજેપીના પ્રથમ સભ્ય બન્યા હતા. આ તરફ હવે ગુજરાતમાં પણ ભાજપ સદસ્યતા અભિયાન શરૂ થયું છે. આજે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાથમિક સદસ્યતા અપાઈ છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 183 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ વરસાદ ભરૂચના વલિયામાં 12 ઇંચ નોંધાયો હતો, જ્યારે સોનગઢમાં 10 ઇંચ, વ્યારામાં 9 ઇંચ, માંગરોળમાં 8 ઇંચ, ડાંગના વધઈમાં 8 ઇંચ, ભરૂચમાં 7.5 ઇંચ, તાપીના ઉચ્છલ અને ડોલવણમાં 7-7 ઇંચ, નડિયાદ, વાસંદા અને સુબીરમાં 6.5 ઇંચ, લુણાવાડામાં 5.5 ઇંચ, કપડવંજ, મોરવા હડફ અને કરજણમાં 5 ઇંચ વરસાદ નોંધાયો હતો. ગુજરાત પૂર સંબંધિત રાહત અને બચાવ કામગીરીનું કરતું ભારતીય કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટરનું અરબી સમુદ્રમાં ક્રેશ લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન હેલિકોપ્ટરમાં સવાર ભારતીય કોસ્ટગાર્ડના 2 પાયલટ ગુમ છે. તેની સાથે રેસ્ક્યુ કરનાર એક ડ્રાઈવર પણ મુસાફરી કરી રહ્યો હતો, તેની પણ કોઈ જાણકારી મળી રહી નથી. મળતી માહિતી મુજબ એક ક્રૂ મેમ્બરને બચાવી લેવામાં આવે છે, પરંતુ બાકીના 3 લોકો લાપતા છે.